મુન્દ્રા આપ દ્વારા મહાત્મા ગાંધીજી અને પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ નિમિત્તે ઉજવણી સાથે પુષ્પાંજલિ અર્પણ અને શુભેચ્છાઓ સાથે ઇતિહાસનું વર્ણન કરવામાં આવ્યું. સાથે કુદરતી ઉપચાર મધ્યે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સ્વચ્છ કરીને એની પાસેના વિસ્તારમાં સફાઈ અભિયાન શરૂ કરીને 2 ઓક્ટોબરની શરૂઆત કરવામાં આવી. ભારત અને વિશ્વને સત્ય અને અહિંસાના માર્ગે ચાલીને આંદોલન કરીને આઝાદી અપાવી છે. આખા વિશ્વને રસ્તો બતાવનાર અને સ્વચ્છતાનો સંદેશો આપનાર આપણા ભારતના રાષ્ટ્રપિતામાની જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી સાથે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સાથે પૂર્વ પ્રધાનમંત્રી એવા લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ ઉજવણી કરવામાં આવી. ગાંધીજીની વિશ્વમાં પણ જન્મજયંતિ ઉજવાય છે. સાથે ઇતિહાસમાં આંદોલન કરીને આઝાદી મળી છે. આઝાદી પહેલા અને પછી પણ જ્યારે સંવિધાનમાં એકદમ નબળા અને પીછડા વર્ગના લોકો માટે આરક્ષણ માટે હિમાયતી હતા, એવું ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને સમર્થન આપ્યું હતું અને કહ્યું હતું કે ઇતિહાસનું વર્ણન કરવામાં આવ્યું હતું તેમ આપના પશ્ચિમ જિલ્લા સહ સંગઠન મંત્રી સમા અબ્દુલ મજીદ, મુન્દ્રા તાલુકા પ્રમુખ વિજેન્દ્રસિંહ, મુન્દ્રા શહેર પ્રમુખ ભરતભાઈ ધેડા, મુન્દ્રા શહેર સંગઠન મંત્રી પ્રશાંત રોજગાર, મુન્દ્રા શહેર સહ સંગઠન મંત્રી અસગર ખાન પઠાણ અને મધ્ય દીપકભાઈ દેવરામભાઈ બળિયા વગેરે આપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
જય હિન્દ. આજરોજ 2જી ઓક્ટોબર એટલે ગાંધીજીની જન્મ જયંતિ દિવસ. આજે મુન્દ્રા આમ આદમી પાર્ટી મુન્દ્રા શહેર અને તાલુકા દ્વારા અત્રેથી મીડિયાના માધ્યમથી અમે મુન્દ્રા શહેર, તાલુકા અને પૂરા દેશને આપણે શુભકામના પાઠવીએ છીએ કે આપણા દેશની આઝાદીના ઘડવૈયા કહી શકાય એવા આપણા મહાત્મા ગાંધીજી. જ્યારે ભારતનો ગણતંત્ર રચના થઈ રહી હતી ત્યારે ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ સંવિધાનની ચર્ચા થઈ રહી હતી ત્યારે એ લોકોએ ઉલ્લેખ કર્યો હતો કે આપણે પીછડા નબળા વર્ગના લોકો માટે કંઈ કરીએ, એના માટે આરક્ષણની વાત કરીએ. તો ડૉક્ટર ભીમરાવ સાહેબ આંબેડકરે ગાંધીજી પાસે ગયા અને એ લોકોની સલાહ સૂચન લીધી. ત્યારે ગાંધીજીએ તરત જ કીધું કે ના, જરૂર છે, આ લોકો વર્ષોથી પીડાયેલા છે, પીછડા છે, એના માટે કંઈ કરવું જ જોઈએ. તો પહેલી વખત જ્યારે આપણું ભારત દેશ આઝાદ થયું ત્યારે ગાંધીજીએ એવા વિચાર સાથે, ઉદાર વિચાર સાથે, લોકોના ભવિષ્ય માટે ચિંતા કરીને આપણા બંધારણ ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબને પરમિશન આપી કે તમે આ બાબતે યોગ્ય કામ કરો અને લખો. તો આપણા એવા મહાત્મા જે વિશ્વમાં પણ એમની ઉજવણી થાય છે ત્યારે વિશ્વમાં કંઈ 15 તારીખ આવે છે ત્યારે આંતરરાષ્ટ્રીય દિવસ પણ એનામાં મનાવવામાં આવે છે. આપણા ગાંધીજી બાપુ એક મહાન આપણા માટે પણ નહીં, આખા વિશ્વ માટે પણ છે અને સત્ય અને અહિંસાની લડાઈ માટે આજે પણ આપણને પ્રેરણા આપે છે.